વસ્ત્રાલ વિસ્તારમાં AMC દ્વારા નિર્માણ પામતો SPORTSCOMPLEKSH હવે વિવાદમાં છે. 2024માં આ SPORTS કોમ્પ્લેક્સનું કાર્ય પૂર્ણ થવાનું નિર્ધારિત હતું, પરંતુ કામગીરીમાં ઉલ્લેખનીય ધીમી ગતિના કારણે AMCએ કોન્ટ્રાક્ટરને નોટિસ આપી તત્કાલ કાર્યવાહી કરવા જણાવ્યું છે. તંત્રએ ચેતવણી આપી છે કે ભવિષ્યમાં કામ ધીમી ગતિએ ચાલુ રહેશે તો કડક પગલાં લેવામાં આવશે. જ્યારે બીજી બાજુ શહેરના જમાલપુર અને ગોમતીપુર સહિતના વિસ્તારમાં આવેલા જૂના સ્ટાફ ક્વાર્ટર્સ હવે ભૂતકાળ બનશે. AMCએ જાહેર કર્યું છે કે સફાઈ કર્મચારીઓ માટે નવું અને સુવિધાસભર મકાન અપાશે. જૂના ક્વાર્ટર્સ જર્જરિત હાલતમાં હોવાને કારણે તેમને ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. AMCએ સ્પષ્ટ કર્યું છે કે જે કર્મચારી હાલ રેગ્યુલર સેવામાં છે અને ટેરેસ કે ઝૂંપડામાં રહે છે તેમને રૂમ અને રસોડાવાળું એક નવું મકાન આપવામાં આવશે. આ યોજના રાજ્ય સરકારના મંજૂરી માટે મોકલવામાં આવી છે અને રીડેવલપમેન્ટની પ્રક્રિયાની મંજૂરી મળતા જ તેને શરૂ કરવામાં આવશે.
વસ્ત્રાલની અંદર ઝોનની અંદરથી વસ્ત્રાલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની કામગીરી ચાલતી હતી. ખૂબ જ ધીમી ગતિએ, મંથર ગતિએ કામ ચાલતી હતી. પરિણામે કોન્ટ્રાક્ટરને નોટિસ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો છે કે એ કામગીરી ખૂબ જ ઝડપથી થાય અને ત્યાંના વસ્ત્રાલના નગરજનોને એનો લાભ મળે એટલા માટે તેને નોટિસ અને જો એના કરતાં પછી જો ડિલે કરે તો એને આગામી સમય દરમિયાન એના પર કડકમાં કડક કાર્યવાહી કરવી.
કેટલા સમયમાં કામ પૂરું કરવાનું હતું? ક્યારે શરૂ થયું?
સામાન્ય રીતે 2024 સુધીની અંદર એને કામ પૂરું કરવાનું હતું, પરંતુ એ કામગીરીની અંદર ડિલે ચાલતા આજે 5 મહિના જેટલો ઉપર વધારે સમય પણ થઈ ગયો છે. એટલા માટે વસ્ત્રાલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એ વસ્ત્રાલના લોકો માટે, ત્યાંના છોકરાઓ માટે ખૂબ જ આશીર્વાદરૂપ હતું. એટલા માટે આપણે વાત કરીએ કે આ કામગીરી ખૂબ જ ઝડપથી થાય અને આગળ વધે અને વસ્ત્રાલના જે નગરજનો છે, ત્યાંના જે બાળકો છે, યુવાનો છે, આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો લાભ લઈ શકે તે માટેની આજની સ્ટેન્ડિંગમાં કડક સૂચના આપવામાં આવી છે. અમદાવાદ મહાનગરપાલિકાના સફાઈ કર્મચારીઓ મ્યુનિસિપલ સ્ટાફ ક્વાર્ટર્સની અંદર વસવાટ કરતા હોય છે. આ સ્ટાફ ક્વાર્ટર 50થી 60 વર્ષ ખૂબ જ જૂના છે, જર્જરિત અવસ્થામાં છે. આ સ્ટાફ ક્વાર્ટર્સને ખાલી કરવા માટેની નોટિસો પણ આપવામાં આવી છે. આમ જમાલપુર હોય, ગોમતીપુર હોય, આવા જે સ્ટાફ ક્વાર્ટર આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા છે કે જ્યાં આગળ અમારા જે સફાઈ કામદારો રહેતા હોય છે અને પરિણામે આવા સ્ટાફ ક્વાર્ટર્સને રીડેવલપ કરી અને ત્યાં આગળ જે રેગ્યુલર રહેતા હોય, તદુપરાંત ટેરેસ ઉપર રહેતા હોય અથવા તો ઝૂંપડું બાંધીને રહેતા હોય, પરિવાર જ્યારે મોટો થતો જાય ત્યારે એમના 2 કે 3 સંતાનો હોય, એ પણ કોર્પોરેશનની અંદર સફાઈ કામદાર તરીકે આવતા હોય, તો આવા દરેક જે કર્મચારી છે, આવા ક્વાર્ટર્સને અમે આપણે વાત કરીએ કે આગામી સમયગાળા દરમિયાન રીડેવલપમેન્ટ માટે એનો સમાવેશ થાય અને તમામને પોતાનું ઘર મળે. આદરણીય દેશના વડાપ્રધાનનું જે સ્વપ્ન છે કે ઝૂંપડું ત્યાં ઘર, નાનામાં નાના માણસને પોતાની છત મળે ઝૂંપડું મળે અને એને આપણે વાત કરીએ કે એક રૂમ રસોડાનું સરસ મજાનું મકાન મળે, એ માટે આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર તાકીદના કામને આ મંજૂરી આપવામાં આવી છે. બોર્ડની મંજૂરી પછી આ કામ રાજ્ય સરકારની મંજૂરી માટે મૂકવામાં આવશે અને ત્યારબાદ આ જે મ્યુનિસિપલ સ્ટોપ ક્વાર્ટર્સ છે એની આપણે વાત કરીએ કે રિપેરિંગનો આપણે વાત કરીએ કે નવા બનાવવાનું કામ શરૂ કરવામાં આવશે.